મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે લીંબડી શહેરના શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે.
લીંબડી શહેરમાં આંગણે આવેલ મંદિરો જેમ કે ફુલેશ્વર મહાદેવ, રામનાથ મહાદેવ, જગદીશ આશ્રમ, હરેશ્વર મહાદેવ, ભીમનાથ મહાદેવ, નાગનાથ મહાદેવ, પંચનાથ મહાદેવ સહિત અનેક મંદિરોમાં શિવ ભક્તોની જામી હતી ભીડ અને દરેક મંદિરોમાં મહાપૂજાની આરતી કરવામાં આવેલ. જ્યારે મહાશિવરાત્રિ એ હિન્દુ સંપ્રદાયનો મુખ્ય તહેવાર છે. આ દિવસે શિવભક્તો અને શિવમાં આસ્થા ધરાવતા લોકો ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની પૂજા કરે છે. કહેવાય છે કે કલ્યાણ અને મોક્ષ આપનારી મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની વિધિવત પૂજા કરવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેમજ માનવતાનું કલ્યાણ કરનાર ભગવાન શંકરે સમુદ્ર મંથનમાંથી નીકળેલા વિષનું સેવન કરીને સંપૂર્ણ જગતને સંદેશ આપ્યો છે. ત્યારે આજે મહાશિવરાત્રિના દિવસે લીંબડી શહેરીજનો અને તાલુકામાંથી હજારો સંખ્યામાં ભાવિ ભક્તોએ ભગવાન શિવ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.